વીરપુર શહેરમાં આજે પહેલગામના નરસંહારના વિરોધમાં સૌમ્યતાથી ભરેલી પણ ભાવનાત્મક ઉર્જાથી સજ્જ એક વિશાળ રેલી યોજાઈ હતી. આ રેલીમાં હિન્દુ, મુસ્લિમ સહિત તમામ ધર્મના નાગરિકો જોડાયા અને આતંકવાદ સામે એક જ અવાજે વિરોધ નોંધાવ્યો હતો. મુકેશ્વર ચોકડીથી શરૂ થયેલી રેલી સમગ્ર શહેરમાંથી પસાર થઈ હતી. લોકોના હાથમાં પાકિસ્તાન વિરુદ્ધના પ્લેકાર્ડ, આતંકવાદ વિરોધી સૂત્રો અને દેશભક્તિના બેનરો હતા. રેલી અંતે મૌન પાળીને શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને આતંકી પૂતળું દહન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમમાં શાંતિપૂર્ણ અને સર્વધર્મ એકતા દર્શાવવામાં આવી હતી. વીરપુરથી કેમેરામેન મહિપાલસિંહ ખાંટ સાથે પ્રકાશ ઠાકોર, reveal express news, Aravalli.
કાશ્મીરના પહલગામમાં અ, પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ જે અ, નિર્દોષ અ, પર્યટકો ઉપર ગોળીબાર કરીને એમની નિર્મમ હત્યા કરી છે, એ બદલ અ, સમસ્ત વીરપુર તાલુકાની જનતા અ, વતી અહીંયા આગળ અ, અ, પૂતળા દહનનું કાર્યક્રમ અને પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે એ આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. અ, મોટી સંખ્યામાં વીરપુર અ, તાલુકાના અ, સમસ્ત હિન્દુ, મુસ્લિમ સર્વ સર્વ સમાજના અ, ભાઈઓએ અ, મોટી સંખ્યામાં ભાગ લઈ અને આ કાર્યક્રમને અ, સારી રીતે અ, પૂર્ણ કર્યો છે.